હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારા બધાનું મારા રસોડામાં. તો અત્યારે શિયાળાની સિઝનમાં લાલ મરચાં પુષ્કળ પ્રમાણમાં આવતા હોય છે, તો હું આજે તમારી સાથે શેર કરીશ લાલ મરચાંમાંથી બનતું એકદમ સરસ મજાનું ગળ્યું athanu. આપણે મીઠું athanu બનાવીને તૈયાર કરીશું, ખાટો મીઠો ટેસ્ટ આવશે એનો. અને આ athanu તમે આખું વર્ષ સ્ટોર કરીને પણ રાખી શકો છો. એકદમ સરસ ટેસ્ટી લાલ ચટાકેદાર આખું વર્ષ જળવાઈ રહેશે. તો ચાલો મારી recipe હું તમારી સાથે શેર કરીશ, પરંતુ તેની પહેલાં મારી ચેનલ રીનાની રસોઈને હજી સુધીમાં સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો recipe બનાવવું આપણે સ્ટાર્ટ કરશું.
તો lal marcha nu athanu બનાવવા માટે આપણે 500 ગ્રામ જેટલા લાલ મરચાં લઈ લીધા છે. લાલ મરચાં એકદમ ફ્રેશ, તાજા અને આ રીતના એકદમ કડક હોય ને એવા જ લેવાના. તેને આપણે ધોઈ અને કોરા કપડાથી લૂસીને એકદમ સાફ કરી લેવાના. તો મેં ધોઈ અને કોરા કપડાથી લૂસીને સાફ કરી લીધા છે. હવે આપણે તેને પીસ કરીશું. તો તેનો આ ડીટિયાનો ભાગ છે તે સૌપ્રથમ આપણે દૂર કરીશું. અત્યારે લાલ મરચાં બજારમાં પુષ્કળ પ્રમાણમાં અવેલેબલ હોય છે, તો તેનું આપણે અત્યારે athanu બનાવી અને આખા વર્ષ માટે સ્ટોર કરી શકીએ છીએ. તેનો આ બિયાનો ભાગ છે તે આપણે દૂર કરીશું. અને તેના આપણે આ રીતના મીડિયમ સાઇઝના પીસ કરી લેશું. આ રીતના આપણે મરચાંમાંથી બિયાનો ભાગ દૂર કરી અને તમારે જો આ રીતના બે પીસમાં કટ કરવું હોય તો પણ કરી શકો છો. હું અત્યારે આ રીતના મીડિયમ સાઇઝના 3 પીસ કરીશ. તો આ જ રીતના આપણે બધા મરચાંના પીસ કરી લેશું. તો આ રીતના આપણે બધા મરચાંના આ રીતના મીડિયમ સાઇઝના પીસ કરી લીધા છે. હવે આપણે તેને આખું વર્ષ સાચવવા માટે તેમાં મીઠું અને હળદર એડ કરીશું. હવે આ રીતના આપણે તેમાં મીઠું એડ કરવાનું છે અને હળદર, અને તેને આપણે મિક્સ કરી લેવાનું. મીઠું હળદર બધા મરચાં ઉપર પ્રોપર રીતે કોટિંગ થઈ જાય એ રીતના મિક્સ કરી લેવાનું. આ રીતના મિક્સ કરી ઢાંકી અને આપણે આ મીઠું અને હળદરવાળા મરચાં છે તેને 2 કલાક માટે સાઈડમાં રાખી દેવાના છે. આ રીતના ઢાંકી અને 2 કલાક માટે તેને આપણે સાઈડમાં રાખી દઈશું. હવે આપણે athana માટેનો મસાલો તૈયાર કરીશું. તો તેના માટે રાઈના કુરિયા લીધા છે. હું આ રીતના ચમચીના માપથી જ બધો મસાલો છે તે લઈશ, જેથી તમને પણ અંદાજો આવે.
તો આ રીતના 5 મોટી ચમચી જેટલા રાઈના કુરિયા લીધા છે. ધાણાના કુરિયા લેશું. આ રીતે 3 ચમચી જેટલા ધાણાના કુરિયા લીધા છે અને 1 ચમચી જેટલા મેથીના કુરિયા લીધા છે. આ રીતના અડધી ચમચી જેટલી વરિયાળી એડ કરીશું, અડધી ચમચી જેટલા આખા ધાણા, 4 નંગ આ રીતના લવિંગ લીધા છે અને થોડા આખા મરી લીધા છે. હવે આ મસાલો છે તેને આપણે અધકચરો વાટવાનો છે. તમારે મિક્સી જારમાં વાટવો હોય તો અધકચરો મિક્સી જારમાં વાટી લેવાનો, અથવા તો ખાંડણીમાં પણ તમે અધકચરો આ મસાલો છે તે વાટી શકો છો. તો હું અત્યારે ખાંડણીમાં લઈશ અને અધકચરો વાટી લઈશ. હવે આ રીતે તમે જોઈ શકો છો મસાલો છે એ આ રીતના આપણે અધકચરો વાટી લીધો છે. બસ આવો મસાલો આપણે તૈયાર કરવાનો છે. વાટકામાં એડ કરી દઈશ. હવે આપણે જે મરચાં હળદર અને મીઠાવાળા કરીને રાખ્યા હતા તેને 2 કલાક જેટલો સમય થઈ ગયો છે અને તેમાંથી આ રીતના તમે જોઈ શકો છો પાણી છે તે છૂટું પડી ગયું છે. હળદર મીઠાવાળું પાણી છે તે અલગ થઈ ગયું છે. તો હવે આપણે આ પાણી છે તે નિતારી લેશું અને મરચાં છે અલગ કરી લેવાના છે. તો આ રીતના આપણે મરચાંમાંથી જે પાણી છૂટું પડ્યું છે તે આપણે નિતારી લેશું બધું જ. આ રીતના પાણી છે તે બધું જ નિતારી લેવાનું છે. થોડી વાર માટે તેને આમ જ રાખી દેશું એટલે બધું જ પાણી છે તે નીતરી જશે. હવે આ રીતના એક પેનમાં આ રીતના એક મોટો વાટકો, એટલે કે આ 3 ચમચા જેટલું તેલ છે તે લીધું છે અને મેં સનફ્લાવર તેલનો ઉપયોગ કર્યો છે. તેલ છે તે ગરમ થવા માટે રાખી દેશું અને તેલ આમાં આગળ પડતું લેવાનું, કારણ કે આપણે આખા વર્ષ માટે આ મરચાં છે તેને સાચવવાના છે. હવે તેલ ગરમ થઈ ગયું છે તો આપણે તેમાં જીરું એડ કરીશું. આ રીતના મેં થોડું જીરું લીધું છે. હવે ગેસની ફ્લેમ છે એ સ્લો કરી નાખવાની. હવે આપણે જે નિતારેલા મરચાં છે તે બધા એડ કરીશું. હવે આ બધા મરચાં છે તેને આપણે તેલમાં સાતડી લેવાના છે, જેથી તેમાં રહેલો પાણીનો ભાગ છે તે બળી જશે. પાણીનો ભાગ બિલકુલ ન રહેવો જોઈએ, નહીંતર તમારું athanu છે તે બગડી જશે. થોડીવાર આ રીતના તેલમાં સાતળી લેવાના છે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર.
હવે આ રીતના મરચાં છે તે સતળાઈ ગયા છે, વધારે પડતા નથી સાતળવાના, 25% જેટલા સાતળવાના છે. મરચાં થોડા એવા સતળાઈ જાય એટલે આપણે જે મસાલો તૈયાર કરીને રાખ્યો છે તે તેમાં બધો એડ કરી દેશું, જેથી મસાલો પણ તેમાં સાથે એકદમ સરસ રીતે તેલમાં સતળાઈ જાય. આ રીતના મસાલો પણ પ્રોપર રીતે તેલમાં આપણે સાતળી લેવાનો છે. ગેસની ફ્લેમ છે એ સાવ સ્લો રાખવાની છે, હાઈ ફ્લેમ ઉપર નહીં. હવે અત્યારે એકદમ સરસ મસાલો સતળાય છે તો મસાલાની સુગંધ આવે છે. આમાં તમે તૈયાર મસાલો જે આવે છે રેડીમેડ તે પણ એડ કરી શકો છો, પરંતુ આ રીતના ઘરે બનાવેલા મસાલાથી બનેલા athana ખૂબ જ સરસ ટેસ્ટી બને છે અને લાંબો સમય સુધી જળવાઈ રહે છે. તો આ રીતના મસાલા ઘરે બનાવી અને પછી તમે athana બનાવશો તો વધારે પડતા athana ટેસ્ટી બનશે. હવે મસાલો પણ પ્રોપર રીતના સતળાઈ ગયો છે. હવે આપણે તેમાં બાકીના રહેલા મસાલા એડ કરીશું. હવે આપણે તેમાં આ રીતના 1 ચમચી જેટલું મીઠું એડ કરીશું. મીઠું અથાણામાં હંમેશા આગળ પડતું જ લેવામાં આવે છે, જેથી athanu છે તે આખું વરસ સચવાઈ રહે, જળવાઈ રહે. 1 ચમચી જેટલું લાલ મરચું પાવડર અને આ રીતના અડધી ચમચી જેટલી આપણે હળદર લેશું અને બધું પ્રોપર રીતે આપણે મિક્સ કરી દેવાનું છે આ રીતના. હવે આ athana આપણે ખાટા મીઠા બનાવવાના છે, એટલે કે ગળિયા બનાવવાના છે, તો આપણે તેમાં ગોળ ઉમેરીશું. તો આ રીતના મેં 200 ગ્રામ જેટલો ગોળ લીધો છે. ગોળનું પ્રમાણ તમે તમારી રીતે વધારે ઓછું પણ કરી શકો છો, પરંતુ મેં અત્યારે 500 ગ્રામ મરચાં છે તો તેની સામે 200 ગ્રામ જેટલો ગોળ લીધો છે. ગોળને પ્રોપર રીતે મિક્સ કરી દેશું. ગોળ પ્રોપર રીતના ઓગળી જાય ત્યાં સુધી ગેસની ફ્લેમ છે તે આપણે સ્લો રાખેલી છે. આ રીતના ગોળ છે એ પ્રોપર રીતના ઓગળી ગયો છે અને મિક્સ થઈ ગયો છે. હવે આપણે ગેસની ફ્લેમ છે બંધ કરી દેવાની છે. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે ગોળ ઓગળી જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. આપણે ગોળનો પાયો નથી લેવાનો. જો વધારે પડતો તમે ગોળ છે ગરમ કરશો તો ગોળનો પાયો આવી જશે. ફક્ત આપણે ગોળને ઓગાળવાનો જ છે. એ પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દેશું. હવે આ મિશ્રણ છે તેને આપણે થોડું એવું ઠરવા દેવાનું છે.
હવે આ athana છે એ થોડા એવા ઠરી ગયા છે. હવે આ અથાણાને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે આપણે આમચૂર પાવડર એડ કરવાનો છે. ગેસ બંધ કરી દીધા પછી આમચૂર પાવડર એડ કરવાનો અને મિક્સ કરી દેવાનું આ રીતે. તો આ રીતના એકદમ સરસ ખાટા મીઠા ગળિયા આપણા લાલ મરચાંના athana બનીને તૈયાર છે, જે તમે આખું વરસ આ અથાણાને સ્ટોર કરીને રાખી શકો છો. એકદમ સરસ આવા જ જળવાઈ રહેશે આપણે, કારણ કે તેમાં તમે જોઈ શકો છો તેલનું પ્રમાણ છે તે વધારે રાખ્યું છે. હવે આ મરચાંનું athanu એકદમ ઠરી જાય ને એ પછી આપણે તેને સ્ટોર કરીને રાખી શકીએ છીએ. તો ઠરવા દેશું, એ પછી આપણે તેને સ્ટોર કરીને રાખી દેશું. athana બનીને તૈયાર છે. હવે આ athana છે તે સાવ ઠરી ગયા છે અને તમે જોઈ શકો છો મસાલો એકદમ સરસ રીતના ખાટો મીઠો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. એકદમ લાલ ચટક athanu બનીને તૈયાર છે. તેને આપણે હવે સ્ટોર કરીને રાખી દેશું. અને આ athanu છે તે આ રીતના ચીકાશ પડતું હશે. તમે આંગળીની મદદથી આ રીતના જોશો ને તો થોડું એવું આ રીતના ચીકાશ પડતું લાગશે. તો ગોળ બસ આપણે એટલો જ ઓગાળવાનો છે. તો આ રીતના તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા લાલ મરચાંના athana આપણે સ્ટોર કરીને રાખી દીધા છે. ઉપર એટલું તેલ રાખવાનું જેથી athana છે તે બગડે નહીં. હવે આ અથાણાને તમે આખું વરસ સ્ટોર કરીને પણ રાખી શકો છો. એકદમ સરસ ગળિયા અને થોડાક ખટાશવાળા ટેસ્ટવાળા લાલ મરચાંના athana બનીને તૈયાર છે. તમે પણ આ recipe ચોક્કસથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને મારી recipe કેવી લાગી. જો તમને મારી recipe પસંદ આવતી હોય, મારો video પસંદ આવતો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને આવો નવો સપોર્ટ દેતા રહેજો. તો બસ મળું છું નેક્સ્ટ વિડીયોમાં નેક્સ્ટ recipe સાથે. ત્યાં સુધી જય માતાજી.